નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના તમામ મિત્રો માટે સમાચાર. તમામે તમામ મિત્રો માટે આજના સમાચાર ખૂબ અગત્યના રહેવાના છે. gujarat ઉપર સંકટના વાદળો થઈ ગયા, ખેડૂતો સાવધાન. મોટા સમાચાર પરેશ ગોસ્વામી આપી તમામ ખેડૂતોને મોટી ચેતવણી, જાણી લેજો. તો બીજી તરફ gujarat બંધ મોટું એલાન 5 દિવસ પછી, મોટા સમાચાર જાણી લેજો. ગુજરાતની અંદર નવી જંત્રી, આજે છેલ્લો દિવસ છે. તમામ ખેડૂત મિત્રો, તમામ મિત્રો ફટાફટ જોઈ લેજો. ખેડૂતોને દર વર્ષે 10-10 હજાર રૂપિયા સૌથી મોટી જાહેરાત. જનધન ખાતા ધારકો તમામે તમામ સાવધાન થઈ જજો, ખાતા બંધ, ફટાફટ જાણી લો. ધોરણ 10, ધોરણ 12 બે વાર બોર્ડની પરીક્ષા યોજાશે. નવી શિક્ષણ નીતિ જાહેર. પોસ્ટ ઓફિસને લગતા બે મોટા સમાચાર વગેરે તમામે તમામ સમાચાર આજના વિડીયોની અંદર જાણીશું. તો સૌથી પહેલાં તમામ મિત્રોને જણાવી દેવાનું, gujarat ઉપર સંકટના વાદળો ઘેરાયા છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જણાવી દીધું છે કે 20 જાન્યુઆરી સુધીમાં હવામાનની અંદર પલટો આવવાનો છે. ગુજરાતના ભાગોમાં લઘુત્તમ તાપમાનમાં વધારો થશે, એટલે કે ઠંડી ઘટવાની છે. જાન્યુઆરીના અંતમાં ફરીવાર પલટો આવી જશે. અરબી સમુદ્રના કારણે દક્ષિણ ગુજરાતના ભાગોમાં વારંવાર પલટો આવે રાખશે અને 22 તારીખથી મજબૂત પશ્ચિમી વિક્ષેપ આવવાની શક્યતા રહેશે, જેનાથી ગુજરાતના હવામાનમાં ફરીવાર પલટો આવશે. 21 તારીખથી 30 તારીખ એટલે કે 30 જાન્યુઆરી સુધીમાં હવામાનમાં ભારે પલટો આવશે અને ફરીથી માવઠું થવાની શક્યતા રહેશે. ફરીવાર ખેડૂતો માટે સંકટના વાદળો આવવાના છે. ફરીવાર ગુજરાતમાં માવઠું થવાની શક્યતા છે. 21થી 30માં માવઠું થાય, હળવા છાંટા કે વરસાદ પડી જાય એવી પણ શક્યતા દર્શાવવામાં આવી છે. તો gujarat ઉપર સંકટના વાદળો, ત્યારે આ તરફ gujarat બંધનું મોટું એલાન કરી નાખવામાં આવ્યું છે. રાજકોટ જિલ્લાના જસદણ તાલુકાના વિછિયા ખાતે પથ્થરમારાની ઘટનામાં યુવકોની ધરપકડ પોલીસે કરી નાખી, જેથી અત્યારે રાજકોટના જસદણના વિછિયા ગામની અંદર ખૂબ મોટું આંદોલન થવાનું છે. gujarat બંધનું એલાન પણ કરી નાખવામાં આવ્યું છે. કોળી સમાજના જે યુવકો હતા એની પોલીસ દ્વારા ધરપકડ કરાઈ, જેથી હવે કોળી ઠાકોર સેના દ્વારા અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે કે જો 5 દિવસમાં પોલીસ કર્મીઓ સામે કાર્યવાહી કરવામાં નહીં આવે તો 25 તારીખે gujarat બંધનું એલાન કરવામાં આવશે. તો કોળી સમાજ 25 તારીખના રોજ gujarat બંધનું એલાન કરશે. આ સૌથી મોટી આજના સમાચાર રહેવાના છે. ત્યાર પછી મંત્રા સમાચાર ઉપર નજર કરીએ તો આ તરફ તમામ ખેડૂતો માટે આજના મોટા સમાચાર. પરેશ ગોસ્વામીએ તમામ ખેડૂતોને મોટી ચેતવણી આપી છે. તમારા તમામ મિત્રોને આ ચેતવણી મોકલી દેજો. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ કહી દીધું છે કે હમણાં ઉનાળુ પાકનું વાવેતર કરતા નહીં. ઉનાળુ પાકનું વાવેતર આપણે કરી શકીશું નહીં, કારણ કે અત્યારે ઠંડીનું પ્રમાણ જોવા મળી રહ્યું છે અને આ ઠંડીને લીધે ઉગાવો આવતો નથી, બિયારણ નિષ્ફળ જતું હોય છે. તેથી ખેડૂત ભાઈઓ હમણાં ઉનાળુ પાકનું વાવેતર કરતા નહીં. ઘણા ખેડૂત ભાઈઓ 20 જાન્યુઆરી પછી વાવેતર કરતા હોય છે, પરંતુ આ વખતે 20 જાન્યુઆરી પછી પણ ઠંડીનું પ્રમાણ રહેવાનું છે. જેથી મિત્રો આ વખતે હજી પણ ઠંડી રહેવાની છે. હજુ એકાદ માવઠું થઈ જાય એવી પણ શક્યતા છે. જો કે હમણાં હમણાં અંબાલાલ પટેલે પણ કીધું કે માવઠું હજી થવાનું છે, તે પછી પણ હજી ઠંડી પડવાની છે. માવઠું થયા પછી પણ એક ઠંડી પડવાની છે. તો કદાચ 18 તારીખથી 23 જાન્યુઆરી વચ્ચે એક માવઠું થઈ જાય એવું પરેશ ગોસ્વામીએ જણાવી દીધું છે. ફેબ્રુઆરી મહિનામાં ગયા વર્ષની સરખામણીએ આ વખતે ઠંડી જોવા મળવાની છે, એટલે ફેબ્રુઆરી મહિનામાં પણ ઠંડી થશે. એટલે ખેડૂત મિત્રોને કહેવામાં આવ્યું છે કે માર્ચ મહિનાથી ખેડૂત મિત્રો વાવેતર કરી શકશે. તો તમામ ખેડૂતોને કહી દીધું છે કે હમણાં ઉનાળુ પાકનું વાવેતર કરતા નહીં, માર્ચ મહિનાથી ખેડૂત મિત્રો વાવેતર કરી શકશે. તમામ ખેડૂતોના મોટી ચેતવણી આપી છે. તમારા તમામ મિત્રોને આ સમાચાર અત્યારે મોકલી દેજો. ત્યાર પછી મિત્રો સમાચાર, બીજા એક મોટા સમાચાર આવી ગયા છે. નીતિન ગડકરી એક સૌથી મોટી જાહેરાત કરી નાખી છે કે માર્ગ અકસ્માતની અંદર જે લોકો ઘાયલ થઈ જાય છે એવા લોકોને જો કોઈ વ્યક્તિ તાત્કાલિક એને હોસ્પિટલ લઈ જાય છે તો એને 25,000 રૂપિયાનું ઇનામ આપવામાં આવશે. સૌથી મોટી જાહેરાત નીતિન ગડકરી દ્વારા કરવામાં આવી છે. આ રકમ પહેલાં પણ આપવામાં આવતી હતી, પરંતુ પહેલાં માત્ર 5,000 રૂપિયાની જ રકમ હતી. હવે એને વધારીને 25,000 રૂપિયા કરવામાં આવ્યા છે. સૌથી મોટી જાહેરાત કેન્દ્રીય માર્ગ પરિવહન અને રાજમાર્ગ મંત્રી એવા નીતિન ગડકરી દ્વારા આપી દેવામાં આવી છે કે જો રોડ અકસ્માત થાય છે એના 1 કલાકની અંદર પીડિતને અથવા તો ઘાયલને હોસ્પિટલ લઈ જવામાં આવે છે તો એવા અવરને ગોલ્ડન અવર કહેવામાં આવે છે. અને આ ગોલ્ડન અવર એટલે કે 1 કલાકની અંદર જો ઘાયલ વ્યક્તિને હોસ્પિટલ જે વ્યક્તિ પહોંચાડશે એને 25,000 રૂપિયાનું ઇનામ આપવામાં આવશે. આ સૌથી મોટી જાહેરાત નીતિન ગડકરી દ્વારા કરવામાં આવી છે. તો સૌથી મોટા આજના સમાચાર. ત્યાર પછી મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો નવી જંત્રીમાં ફેરફાર કરવો હોય, જો તમને કોઈ વાંધો જણાતો હોય તો વાંધો જણાવવા માટે આજે છેલ્લો દિવસ છે.
ભૂપેન્દ્ર પટેલ આપણા gujarat સરકાર દ્વારા નવી જંત્રી સામે વાંધા અરજી કરવાનો આજે અંતિમ દિવસ જણાવવામાં આવ્યો છે. તમામ મિત્રોને ખ્યાલ હશે કે હમણાં નવી જંત્રી લાગુ પાડવામાં આવી રહી છે, જેને ધ્યાને રાખીને જો કોઈને વાંધો હોય તો વાંધા અરજી અત્યારે કરી શકે છે. અત્યારની આપણે વાત કરીએ તો સમગ્ર રાજ્યમાંથી અત્યાર સુધીમાં 7200થી પણ વધારે વાંધા અરજીઓ આવી ગઈ છે. જિલ્લા કક્ષાએ બનેલી સમિતિ હવે આ તમામ અરજીઓની સમીક્ષા કરશે. સમીક્ષા કરીને આ રિપોર્ટ રાજ્ય સરકારને મોકલશે અને રાજ્ય સરકાર પોતાનો અંતિમ નિર્ણય લેશે. તો આજે છેલ્લો દિવસ છે વાંધા અરજી કરવાનો. જો તમને નવી જંત્રી અંગે વાંધો હોય તો તમે પણ વાંધો દર્શાવી શકો છો, ઓનલાઈન જાતે પણ વાંધા અરજી કરી શકો છો. ત્યાર પછીના મિત્રો સમાચાર, ખેડૂતોને દર વર્ષે 10-10 હજાર રૂપિયા મળશે. સૌથી મોટી જાહેરાત થઈ ગઈ છે. આ જાહેરાત છત્તીસગઢની અંદર કરવામાં આવી છે એવા ખેડૂત મિત્રો માટે કે જેની પાસે જમીન નથી. તો જેની પાસે જમીન નથી એવા ભૂમિહીન ખેડૂતો માટે રાજ્ય સરકાર, છત્તીસગઢની રાજ્ય સરકારે ભેટ આપી છે, જેની અંદર દીનદયાળ ઉપાધ્યાય ભૂમિહીન કૃષિ મજૂર કલ્યાણ યોજના લાગુ કરવામાં આવી છે. આ યોજનામાં જમીન વિહોણા ખેડૂતોને દર વર્ષે 10-10 હજાર રૂપિયા આપવામાં આવશે. આ સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે છત્તીસગઢના ખેડૂતો માટે. છત્તીસગઢના ખેડૂતો કે જેની પાસે જમીન નથી એને હવે દર વર્ષે 10-10 હજાર રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવશે. તો છત્તીસગઢમાં આવી જાહેરાત થઈ છે, તો ગુજરાતના ખેડૂતો માટે કે જેની પાસે જમીન નથી એવા ખેડૂતો માટે આવી જાહેરાત થવી જોઈએ કે નહીં, નીચે કોમેન્ટમાં મિત્રો તમે જરૂરથી જણાવજો. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો જનધન ખાતાને લઈને પણ એક મોટા ન્યૂઝ આવી ગયા છે. જો તમારું પણ જનધન ખાતું હોય તો ફટાફટ જાણી લેજો, નહીં તો તમારું ખાતું બંધ થઈ જશે. નાણાકીય સેવાઓના સચિવ એવા એમ નાગારાજુએ સોમવારે તમામ બેંકોને આદેશ કરી નાખ્યા છે કે જેનું જનધન ખાતું 10 વર્ષ જૂનું હોય એવા તમામ જનધન ખાતાએ ફરીથી કેવાયસી કરાવવાની રહેશે. તમામ મિત્રોને જણાવી દઈએ કે જનધન ખાતું શરૂ થયાના 10 વર્ષ પૂરા થઈ ગયા છે. 2014ની અંદર જનધન ખાતું શરૂ થયું હતું. હવે 2024માં 10 વર્ષ પૂરા થઈ ગયા છે. જેણે જેણે 2014માં ખાતું ખોલાવ્યું હોય એણે હવે ફરીથી કેવાયસી કરાવવાનું રહેશે. તમામ મિત્રો જેની પાસે જનધન ખાતું હોય, 10 વર્ષ જૂનું થઈ ગયું હોય, 2014માં ખોલાવ્યું હોય, એણે ફરીથી કેવાયસી કરાવવું પડશે. તમામ બેંકોને આદેશ આપી દેવામાં આવ્યા છે, નહીં તો તમારું ખાતું બંધ કરી દેવામાં આવશે. તો જનધન ખાતા ધારકો માટે આ બિગ ન્યૂઝ હતા. ત્યાર પછી મિત્રો હવે નવી શિક્ષણ નીતિ જાહેર થઈ ગઈ છે.
ધોરણ 10 અને ધોરણ 12ની અંદર હવે બે બે વાર બોર્ડની પરીક્ષા આવશે. ધોરણ 10માં પણ બે વાર બોર્ડની પરીક્ષા, ધોરણ 12માં પણ બે વાર બોર્ડની પરીક્ષા. નવી શિક્ષણ નીતિ જાહેર થઈ ગઈ છે. આ નવી શિક્ષણ નીતિમાં બીજો એક પણ ફેરફાર થયો છે કે હવે ધોરણ ચોથું, પાંચમું, સાતમું અને આઠમું આ તમામના પાઠ્યપુસ્તકો બદલાવાના છે, નવા પાઠ્યપુસ્તકો આવી જશે. સાથે સાથે ધોરણ 10 અને ધોરણ 12ની અંદર બોર્ડની પરીક્ષા પણ બે વાર લેવામાં આવશે. પરંતુ તમામ મિત્રોને જણાવી દઈએ કે તમારે બે વાર બોર્ડની પરીક્ષા આપવી ફરજિયાત નથી. જો તમારે એકવાર પરીક્ષા આપવી હોય તો એકવાર પણ આપી શકો છો. જો પરીક્ષામાં સારા માર્ક નથી આવતા તો બીજી બોર્ડની પરીક્ષા પણ તમે આપી શકશો. જેમાં સારા ગુણ હશે એ બોર્ડની પરીક્ષાના ગુણ અંતિમ ગુણ માનવામાં આવશે. તો બે વાર બોર્ડની પરીક્ષા એટલા માટે કે એકમાં તમે સારું નથી કરી શક્યા તો બીજાની અંદર સારું કરી શકો, એ માટે આ નવી શિક્ષણ નીતિમાં એક જ ધોરણમાં બે બે વાર બોર્ડની પરીક્ષા આવશે. તો સૌથી મોટા સમાચાર હતા. ત્યાર પછી મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો સ્વામિત્વ યોજના gujarat સરકાર દ્વારા બહાર પાડવામાં આવી, જેમાં હવે દરેક લોકોને જેની પાસે જમીન છે એને પ્રોપર્ટી કાર્ડ આપવામાં આવી રહ્યા છે. gujarat સરકાર દ્વારા સ્વામિત્વ યોજના હેઠળ ડ્રોન મારફતે સર્વે કરવામાં આવે છે અને જેની જમીન હોય એની જમીનનું પ્રોપર્ટી કાર્ડ આપવામાં આવશે. અત્યાર સુધીમાં સ્વામિત્વ યોજનાની અંદર 13,709 ગામોમાં ડ્રોન દ્વારા સર્વે કરવામાં આવ્યું છે, જેમાં અત્યાર સુધીમાં 11,75,000થી પણ વધુ પ્રોપર્ટી કાર્ડ ઇસ્યુ કરવામાં આવ્યા છે. તો તમામ મિત્રોને અત્યારે પ્રોપર્ટી કાર્ડ ઇસ્યુ કરવામાં આવી રહ્યા છે. અંદાજે 11 લાખથી વધુ પ્રોપર્ટી કાર્ડ ઇસ્યુ કરનાર gujarat સમગ્ર ભારતની અંદર પહેલા નંબરે આવી ગયું છે. તો આખા દેશમાં gujarat અત્યારે પ્રોપર્ટી કાર્ડ આપનારું પહેલું રાજ્ય બની ગયું છે. ત્યાર પછી મિત્રો સમાચાર, gujarat સરકાર દ્વારા એક નવું પોર્ટલ શરૂ કરવામાં આવ્યું છે, જેનું નામ છે મારી યોજના પોર્ટલ. આ પોર્ટલની તમામ મિત્રોને ખાસિયત જણાવી દઉં તો આ પોર્ટલની અંદર કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની તમામે તમામ યોજનાની માહિતી સામેલ હશે. આ યોજનાની વાત કરી દઉં તો હવે તમારે કોઈ પણ યોજનાની માહિતી જોતી હોય તો ક્યાંય બહાર કોઈને પૂછવા જવું પડશે નહીં. આ પોર્ટલ એટલે કે મારી યોજના પોર્ટલમાંથી તમને એક જ સ્ત્રોતમાંથી સરળતાથી સરકારી યોજનાની તમામ માહિતી મળી રહેવાની છે. તમામે તમામ યોજનાની અંદર અરજી કેવી રીતના કરવી, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે એ તમામ માહિતી તમને આ યોજના પોર્ટલમાંથી મળી રહેવાની છે, જેથી તમારે કચેરીના ધક્કા ખાવા પડશે નહીં. રાજ્યના છેવાડાના રહેતા નાગરિકોએ પણ ધક્કા ખાવાની જરૂર નથી. હવે તમે ઓનલાઈન ઘરે બેઠા મારી યોજના પોર્ટલમાંથી તમામે તમામ યોજનાની માહિતી મેળવી શકશો. ત્યાર પછી મિત્રો સમાચાર, હવે પોસ્ટ ઓફિસની અંદર આધાર કાર્ડ કાઢી આપવામાં આવશે. મોટી જાહેરાત થઈ ગઈ છે. સોશિયલ મીડિયાની અંદર પણ આ જાહેરાત કરી નાખવામાં આવી છે. ટપાલ વિભાગે કહી દીધું છે કે હવે આધાર કાર્ડ સંબંધિત તમામ સેવાઓ પોસ્ટ ઓફિસની અંદર પણ કરવામાં આવશે. આધાર કાર્ડ નવું કઢાવવું હોય, નામ ફેરફાર કરવું હોય, જન્મ તારીખ ફેરફાર કરવી હોય, મોબાઈલ નંબર લિંક કરવો હોય, તમામ માહિતી હવે તમે પોસ્ટ ઓફિસની અંદર કરાવી શકશો. આ માટે તમારે ચાર્જ કેટલો દેવાનો? તો આધાર સેન્ટરમાં તમે જેટલો ચાર્જ દેતા હતા એટલો જ ચાર્જ તમારે પોસ્ટ ઓફિસની અંદર દેવાનો છે. તો પોસ્ટ ઓફિસની અંદર પણ આધાર કાર્ડ કાઢી આપવામાં આવશે. ત્યાર પછી એક બીજા પોસ્ટ ઓફિસને લગતા સમાચાર, હવે ટપાલ વિભાગ દ્વારા બુક પોસ્ટ સેવા અચાનક બંધ કરી દેવામાં આવી છે. સંદેશા મંત્રાલય હેઠળના ટપાલ વિભાગે કોઈ પણ પૂર્વ સૂચના વિના બુક પોસ્ટ સેવા બંધ કરી છે. આ સેવાની અંદર જે ગ્રાહકોને માત્ર 80 રૂપિયામાં 5 કિલો સુધીના રજિસ્ટર પુસ્તકો મોકલવાની મંજૂરી હતી, ખૂબ ફાયદાકારક સેવા હતી, એ સેવા બંધ કરી નાખવામાં આવી છે, જેનાથી વાચકો, પ્રકાશકો તમામને મોટો ફટકો પડી ગયો છે. તો ટપાલ વિભાગે બુક પોસ્ટ સેવા બંધ કરી છે. મિત્રો, આજના સૌથી અગત્યના મિત્રો, તમામ મિત્રો માટે સમાચાર, આજના સમાચાર ખૂબ અગત્યના, ખૂબ ફાયદાકારક લાગ્યા હશે. મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો ફટાફટ વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.